D N T V, a leading local news channel of Vadodara.
Baroda District Amateur Athletics Association દ્વારા પેરિસ ઓલિમ્પિક્સ ગેમ બે હજાર ચોવીસ માટે વડોદરામાંથી પ્રથમ વખત લક્ષ્મણ કરંજગાંવકરની નિમણૂક કરવામાં આવી છે. વિશ્વનો સૌથી મોટો ખેલ મહાકુંભ એટલે ઓલિમ્પિક ગેમ્સ, જેમાં દુનિયાભરના વિવિધ રમતોમાં ભાગ લેવા અને પોતાનું કૌશલ્યનું પ્રદર્શન કરવા માટે અહીં આવતા હોય છે. એથ્લેટિક્સ, કે જેને મધર ઓફ ઓલ ગેમ્સ કહેવાય છે, એ રમતમાં ભારતીય ખેલાડીઓને પ્રોત્સાહન આપવા અને તેમની દેખરેખ રાખવાની જવાબદારી, એટલે કે સર્વપ્રથમ વખત તારીખ છવ્વીસ જુલાઈથી દસ ઓગસ્ટ સુધી પેરિસ ઓલિમ્પિક ગેમ માટે ડેલિગેટ તરીકે લક્ષ્મણ કરંજગાંવકરની નિમણૂક કરવામાં આવી છે. તેઓને ત્રીસ ભારતીય એથ્લેટ પેરિસ ખાતે કોચ, મેનેજર, ડોક્ટર, ફિઝિયો જોડે કામ કરવાની તક મળી છે, જે તેમને તેમના વર્ષોના રમતગમતના અનુભવ સ્વરૂપે મળી છે, જે ભવિષ્યમાં વડોદરા અને ગુજરાતના એથ્લેટિક્સના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે અને વડોદરાની રમતગમતની પરંપરાને આગળ ધપાવવામાં પણ મદદરૂપ થશે. ત્યારે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં વડોદરાના ગૌરવ સમાન લક્ષ્મણ કરંજગાંવકરની ડેલિગેટ તરીકે નિમણૂક થતાં એક પત્રકાર પરિષદનું આયોજન વડોદરા ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક્સ એસોસિએશનના ઉપપ્રમુખ ગૌરવભાઈ પવલેની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં બરોડા ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક્સ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સર્વનું પણ સ્વાગત કરું છું અને આ પ્રેસ કોન્ફરન્સની થોડી જાણકારી માટે હું સરને બે બે મિનિટ કહીશ કે એમને થોડી જાણકારી.
ગુજરાત તથા વડોદરા માટે ગર્વની વાત એવું છે કે રમતગમત ક્ષેત્રનો મહાકુંભ જે થવા જઈ રહ્યો છે, તેમાં તેના માટે ડેલિગેશનમાં આપણા વડોદરાના લક્ષ્મણ કરંજગાંવકર સરની નિમણૂક થઈ છે અને તેમનું આજે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એમેચ્યોર એસોસિએશન તરફથી એમનું સ્વાગત અને એમની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. અને આપણા માટે બહુ ગર્વની વાત છે ને અમે એમને શુભેચ્છા તો આપીએ છીએ ને દરેક રમતવીરોને અમારા તરફથી, વડોદરાવાસીઓ તરફથી શુભેચ્છા આપે અને વધુમાં વધુ મેડલ ભારત લઈ આવે એવી સરને શુભેચ્છા આપું છું ને રમતવીરોને આપે એવી હું વડોદરાના જનતા તરફથી એમને વિનંતી કરું છું.
હવે મારી આજે નિયુક્તિ થયેલી છે એ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી જે ડેલિગેશન જવાનું છે પેરિસ ઓલિમ્પિકમાં, એ ડેલિગેશનમાં મારી નિમણૂક થયેલી છે અને મારા સાથે બીજા ચાર જણ એ સંબંધ આખા આપણા ભારતમાંથી એમની ડેલિગેશન તરીકે નિમણૂક થયેલી છે. એમાંથી ગુજરાતમાંથી હું એક જ ડેલિગેટ તરીકે હું સિલેક્ટ થયેલો છું.
સર.
ગુજરાતમાં અને વડોદરામાં આપનું રમતમાં પિસ્તાલીસ વર્ષથી યોગદાન રહ્યું છે, શું શું રહ્યું છે અને કેવું લાગે છે તમને, પિસ્તાલીસ વર્ષથી રમત ક્ષેત્રે રહ્યા છો?
હવે હવે પિસ્તાલીસ વર્ષથી તો હું રમત ક્ષેત્રે કામ કરું છું. આપણા શહેરને એક સારી એવી પરંપરા છે રમતગમત ક્ષેત્રે, કેમ કે આપ બધા જાણો છો કે સયાજીરાવ મહારાજના પ્રયાસથી જ અત્યાર સુધી ગુજરાતમાં ખાલી બે ઓલિમ્પિયન, શરૂઆતના જે બે ઓલિમ્પિયન હતા એ વડોદરાએ ગુજરાતને આપેલા છે. ઓગણીસો છત્રીસમાં શંકરરાવ થોરાત બર્લિન ગયેલા હતા અને એના પછી ઓગણીસો સાહીઠમાં ગોવિંદરાવ સાવંત હોકીમાં ગયેલા હતા. પણ એના પછી વડોદરાને ખોખો ક્ષેત્રમાં ત્રણ અર્જુન એવોર્ડી નિર્માણ કરેલા છે. પણ એના પછી અત્યારે છેલ્લા જો દસેક વર્ષની આપણે જો વાત કરીએ તો વડોદરા જિલ્લા થોડા આપણે રમતગમતમાં થોડું પાછળ રહી ગયેલા છે. પણ મને એટલી પણ ખાતરી છે કે આવનારા દિવસોમાં કે ભવિષ્યમાં ફરીથી વડોદરા શહેર રમતગમત ક્ષેત્રે સારું એવું યોગદાન આપશે.